વાત કરીશું વડોદરાથી. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મોડી રાત્રે એક ભયાનક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો એક શ્રમજીવી પરિવાર પર ચડી ગયો હતો, જે ફૂટપાથ પર સૂતા ચારે સભ્યો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઈજાગ્રસ્ત મહેમૂદભાઈ મકવાણા, પૂજા રિયા અને સાવન મકવાણા માટે તરત જ ગોત્રી હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી હતી. જે પરિવારોનો આક્ષેપ છે કે મહેમૂદભાઈના શરીરના અડધા ભાગે કામ કરવાની ક્ષમતા બંધ થઈ ગઈ છે. જે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ટેમ્પો ચાલક અજાણ્યા યુવકને ચાવી આપીને ટેમ્પો ચલાવવા જણાવ્યું હતું અને લાયસન્સ વિનાનો યુવકે ટેમ્પો સ્ટાર્ટ કરતા જ આખો પરિવાર કચડી નાખ્યો હતો અને ગોરવા પોલીસે ટેમ્પો ચાલક અને યુવક બંનેને ઝડપી અટકાયત કરવામાં આવી છે. જે ગોરવા મોડી રાત્રે ભયાનક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે ફૂટપાથ પર સૂતા ચાર ઈજાગ્રસ્તો બન્યા હતા. ઈજાગ્રસ્તોને ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે લાયસન્સ વિનાનો યુવકે ટેમ્પો ચલાવ્યો હતો. ગોરવા પોલીસે ચાલક અને યુવક વચ્ચે અટકાયત કરવામાં આવી છે. જે ગોરવા મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, તેમાં મહેમદભાઈ મકવાણા, પૂજા રિયા અને સાવન મકવાણા માટે તરત જ ગોત્રી હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવી છે. જે ગંભીર રીતે ચારે સભ્યો ઈજાગ્રસ્ત બન્યા હતા, જે એક શ્રમજીવી પરિવાર પર ચડી ગયો હતો, જે ફૂટપાથ પર સૂતા ચારે સભ્યો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. જે ઈજાગ્રસ્ત મહેમૂદભાઈ મકવાણા, પૂજા રિયા અને સાવન મકવાણા માટે તરત જ ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે શરૂ કરવામાં આવી હતી. જે પરિવારનો આક્ષેપ છે કે મહેમૂદભાઈના શરીરના અડધા ભાગે કામ કરવાની ક્ષમતા બંધ થઈ ચૂકી છે. જે આ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ટેમ્પો ચાલકે અજાણ્યા યુવકને ચાવી આપીને ટેમ્પો ચલાવવાનું જણાવ્યું હતું અને લાયસન્સ વિનાનો યુવક ટેમ્પો સ્ટાર્ટ કરતા જ આખો પરિવારને કચડી નાખ્યો હતો. જે ગોરવા પોલીસે ટેમ્પો ચાલક અને યુવક બંનેની ઝડપીને અટકાયત કરવામાં આવી છે. જે ગોરવા મોડી રાત્રે ભયાનક ટેમ્પો દ્વારા અકસ્માત સર્જાયો છે, જે ફૂટપાથ પર સૂતા ચારે ઈજાગ્રસ્તોને ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. લાયસન્સ વિનાનો યુવક ટેમ્પો ચલાવી રહ્યો હતો, જે ગોરવા પોલીસે ચાલક અને યુવક વચ્ચે અટકાયત કરવામાં આવી છે.
क्या हुआ है?
दर्द भी होते कि हाथ भी दर्द भी, कमर भी दर्द भी होता है। अभी ऐसा लगता है कि कमर ऊंचा भी होता है कि दो दो टाटिया है कि मेरे को प्राइवेट में नहीं तो दूसरा कुछ नहीं है, मेरे को मारा नहीं गया। हाँ, मैं तो सच बोलता हूँ, मेरे को मारा नहीं।